Students, whatever homework is given to you, you have to submit it on the very next day between eight A M to one P M to the given WhatsApp number, and it is compulsory to submit your homework as your attendance will be marked on the basis of your submission.
Good morning student. તો આજે આપણે સ્ટોરી જોવાની છે. તો સ્ટોરીનું નામ છે ઉપકારનો બદલો. હવે ઉપકારનો બદલો એટલે કે કોઈના ઉપર ઉપકાર કરીએ કે કોઈને મદદ કરીએ તો કેવી રીતે થાય છે. તો આ સ્ટોરી તમને કંઈ શીખ આપે છે કે ઉપકારનો બદલો એટલે કોઈના ઉપર ઉપકાર કરીએ તો શું થાય છે. તો એ સ્ટોરી આપણે જોવાની છે કે ઉપકારનો બદલો. તો ચાલો બાળકો, સ્ટોરી સ્ટાર્ટ કરીએ. તો ફર્સ્ટ અપોન તો એક કૂતરી હતી. એટલે આપણે તમે કૂતરા જ જોતા હશો, આપણે ડોગ દેખે હોંગે. તો એના અંદર એક કૂતરી હતી. કૂતરીને ચાર ગલુડિયા હતા. ગલુડિયા એટલે કે કૂતરીને ચાર બચ્ચા હતા. જો કુત્તી थी उसको क्या थे? ચાર બચ્ચે थे. રહેવા માટે તેની પાસે કોઈ જગ્યા ન હતી. હવે જે રહેવા માટે કે એના પાસે કોઈ જગ્યા નથી કે રહેવા માટે એની પાસે ઘર નહોતું. શિયાળો આવી પહોંચ્યો. શિયાળો આવી પહોંચ્યો એટલે કે ઠંડી આ ગઈ હતી. તો હવે એના અંદર શું છે? ખૂબ ઠંડી પડવા માંડી. એટલે શિયાળો આવ્યો હતો એટલે કે ઠંડી આવી હતી અને વધે વધારે ઠંડી પડવા લાગી હતી. કૂતરી અને બચ્ચા ઠંડીમાં ધ્રુજતા માંડ્યા. કે કૂતરી અને એના બચ્ચા એટલે કે જે કૂતરી હતી એના ચાર બચ્ચા જે હતા એ ઠંડીમાં શું કરવા લાગ્યા? ધ્રુજવા લાગ્યા. ધ્રુજવા લાગ્યા એટલે કે એમને બહુ વધારે પૂરતી ઠંડી થવા લાગી. તો એટલે કે इसमें क्या था कि ठंडी का मौसम था और ठंडी के मौसम में जो चार बच्चे थे वो चार बच्चों को क्या लग रहा था? ठंडी लग रही थी. હવે આગળ જોઈએ. કૂતરીને થયું કે જો રહેવાની કોઈ વ્યવસ્થા નહીં કરું તો બચ્ચા મરી જશે. હવે કૂતરીને આમ થયું કે આપણે બચ્ચા માટે અગર રહેવાની વ્યવસ્થા નહીં કરીએ તો આપણા બચ્ચા શું થઈ જશે? મરી જશે. કે बच्चे क्या हो जाएंगे? मर जाएंगे. अगर ठंडी में इनको व्यवस्था नहीं की गई तो क्या हो जाएंगे? बच्चे मर जाएंगे. નજીકમાં જ એક કૂતરાની બખોલ હતી. હવે એની બાજુમાં નજીકમાં જ એક કૂતરાની બખોલ, બખોલ એટલે કે નજીકમાં એક કૂતરાનું ઘર હતું. કૂતરી કૂતરાને આજાજી કરીને બોલી, એટલે આપણે મહેરબાન કરીને કહીએ ને આપણે કે કોઈને કૂતરી જે હતી એ કૂતરાને શું કહીએ છીએ? પ્રેમથી કહેવા લાગી. શું પ્રેમથી કહેવા લાગી? ભાઈ, મારા ગલુડિયા ટાઢમાં મરી જશે. મારા ગલુડિયા એટલે કે ગલુડિયા જે બચ્ચા હતા ને એ મારા ટાઢમાં મરી જશે, એટલે કે ઠંડીમાં મરી જશે મારા બચ્ચા. બખોલમાં જગ્યા હોય તો બચ્ચાને તેમાં રહેવા દો ને. એટલે બખોલમાં એટલે કે તમારા ઘરમાં અગર જગ્યા હોય તો ત્યાં બચ્ચાને રહેવા દેશો. આમ કૂતરી જે હતી એ કૂતરાને કહે છે, પ્રેમથી કહે છે. ઓકે.
કૂતરો ભલો હતો, એટલે કૂતરો સારો હતો. તે બોલ્યો, બચ્ચાને પણ લઈ આવ અને તું પણ આવી જા. એટલે કૂતરાએ શું કીધું કે તારા જે બચ્ચા છે એમને બી લેતી આવજે અને તું પણ આવતી રહેજે. હું બીજે જઉં છું. એટલે કૂતરો શું કીધું કે હું બીજે જઉં છું, તું અને તારા બચ્ચાને લઈને તું અહીંયા રહી જા, થોડા દિવસ પછી આવીશ. એટલે થોડા દિવસ પછી હું આવી જઈશ, ત્યાં સુધીમાં ટાઢ ઓછી થઈ જશે. ત્યાં સુધીમાં ટાઢ ઓછી થઈ જશે એટલે કે ત્યાં સુધી ઠંડી બી ઓછી થઈ જશે. કૂતરો જતો રહ્યો. જોતાં જોતાં થોડા દિવસ વીતી ગયા. એટલે કૂતરો ત્યાંથી જતો રહ્યો અને બીજા જગ્યાએ રહેવા લાગ્યો. એટલે થોડા દિવસ ત્યાંથી શું થઈ ગયા? વીતી ગયા. એટલે થોડા દિવસો જતા રહ્યા. ટાઢ પણ ઓછી થઈ ગઈ અને ઠંડી પણ ઓછી થઈ ગઈ. એક દિવસ કૂતરો આવી પહોંચ્યો. કૂતરાએ કહ્યું, હવે મારું ઘર ખાલી કરી આપ. એટલે થોડા દિવસ પછી કૂતરો કૂતરો પાછો આવ્યો અને એને પેલા કૂતરીને કીધું કે હવે મારું તું ઘર ખાલી કરી આપજે. તો કૂતરીએ ઘર છોડવા ન હતું. એને બહાનું કાઢીને કહ્યું, મારા બચ્ચા હજી નાના છે, એમને લઈને ક્યાં જવું? થોડા દિવસ હજી અમને રહેવા દો તો મહેરબાની. એટલે કૂતરીએ શું કીધું કે હજુ અમારા બચ્ચા નાના છે. એટલે કૂતરીને શું છે, જવાનું નહોતું ઘર છોડીને, એટલે એને ત્યાંથી ઘર છોડીને જવાનું નહોતું. એટલે કૂતરીએ શું કીધું કે હજુ મારા બચ્ચા શું છે, નાના છે, અમને થોડા દિવસ હજી અહીંયા રહેવા દો તો તમારી મહેરબાની. એટલે એમના ઉપર રિક્વેસ્ટ કરી કે અમને થોડા દિવસ રહેવા દેજો હજુ. કૂતરો બોલ્યો, ભલે થોડા દિવસ રહો, પણ હવે પાછો આવું ત્યારે ઘર ખાલી કરી આપજે. હવે કૂતરાએ શું કીધું? હા, ભલે થોડા દિવસ રહો, પણ હવે હું પાછો જ્યારે આવું ને ત્યારે તમે મને શું કરશો? આ ઘર ખાલી કરી આપજો મારું. કૂતરો જતો રહ્યો. થોડા દિવસ વીતી ગયા. એક દિવસ કૂતરો આવી પહોંચ્યો. કૂતરાને આવતા જોઈને કૂતરી બખોલમાંથી બહાર આવી ગઈ. કૂતરો બોલ્યો, હવે તો બચ્ચા મોટા થઈ ગયા ને. હવે થોડા દિવસ પછી જે કૂતરો છે ને પાછો આવ્યો અને ત્યાંથી પાછો આવતા એને જોયું કૂતરીએ, તો એ બખોલમાંથી, બખોલ એટલે કે ઘરમાંથી, એના ઘરમાંથી બહાર આવી અને કૂતરો બોલ્યો, શું બોલ્યો? હવે તો બચ્ચા મોટા થઈ ગયા ને. કૂતરીએ રોબ દેખાડતા કહ્યું, હા, બહુ મોટા થઈ ગયા છે, એ ચાર ને હું પાંચમી ને તું છે એકલો. જરા પણ ડબડબ કરીશ તો જોવા જેવી થશે, માટે છાનો માનો જતો રહે અહીંથી. એટલે કૂતરીએ શું કીધું? રોબ બતાડ્યું. એટલે કૂતરીએ એને ધમકી આપી કૂતરાને, હવે તો બચ્ચાઓ મોટા થઈ ગયા છે, એ ચાર છે અને હું પાંચમી અને તું એકલો છે, વધારે અગર તું બોલીશ તો શું કરશે? તારા ઉપર આ કૂતરા બૂતરા ઝઘડા કરશે. એટલે શું કહે છે? અહીંથી છાનો માનો જતો રહે. આમ કૂતરીએ શું કીધું? કૂતરાને કીધું.
કૂતરો સમજી ગયો કે કૂતરીની દાનત બગડી ગઈ છે, એટલે કૂતરો સમજી ગયો કે હવે આપણને ઘર પાછું મળશે નથી. એને પોતાનું ઘર પચાવી પાડ્યું છે, એને પોતાનું ઘર જે છે એ ગુમાવી નાખ્યું છે. એ કંઈ બોલવા જાય ત્યાં તો મોટા મોટા ચાર દાઢિયા કૂતરા બહાર આવ્યા અને જોરથી ઘુરકવા લાગ્યા. એટલે કે એ કંઈ બોલવા જાવ એનાથી પહેલાં એના ચાર કૂતરા બહાર આવી ગયા. જે કૂતરીના બચ્ચા હતા ને એ બહાર આવતા રહ્યા અને જોર જોરથી પેલા ભૂકવા લાગ્યા એમના ઉપર. કૂતરો નિરાશ થઈ ત્યાંથી ચાલતો થયો અને કૂતરો શું થઈ ગયો? બિચારો નિરાશ થઈ ગયો અને ત્યાંથી શું થયો? જતો રહ્યો. ઘર ગુમાવ્યો ને એને બહુ દુઃખ થયું, પણ વધુ દુઃખ તો એને એ વાતનું થયું કે જે કૂતરી પર દયા કરી એ કૂતરીએ જ એનું ઘર આંચકી લીધું. એટલે એને દુઃખ તો થયું, પણ એને દુઃખ શાનો થયું વધારે? કે જેને એને સહારો આપ્યો, કે જેને એને ઘર આપ્યું. જ્યારે ઠંડીમાં કૂતરી એના બચ્ચાને લઈને બહાર હતી ત્યારે એને શું કર્યું કે એને પોતાનું ઘર આપ્યું. એટલે એને એ વાતનું વધારે પૂરતું દુઃખ લાગ્યું કે એમની મદદ કરી તો એ એને મારું શું કરી નાખ્યું કે ઘર લઈ લીધું. પોતે એના પર ઉપકાર કર્યો પણ એને ઉપકાર કરી બદલો વાળ્યો. એટલે પોતે એના ઉપર ઉપકાર કર્યો, એને શું કર્યું કે એના ઉપર ઉપકાર કર્યો કે એને રહેવા માટે જગ્યા આપી, પર એને આ બદલાનો શું કરી નાખ્યો? એને બદલો લઈ લીધો કે એને જે ઘર હતું એ પોતાનું ઘર કબજામાં લઈ લીધું અને કૂતરાને શું કરી નાખ્યું? એના જ ઘરમાંથી બહાર કાઢી નાખ્યું. એટલે એને શું કર્યું? ઉપકારનો જે બદલો હતો એ વાળી દીધો. તો બાળકો, આજે મોરલ ઓફ the story એટલે સ્ટોરીનો બોધ શું છે? બીજા ઉપર ઉપકાર કરવા જતી વખતે એ વાત હંમેશા યાદ રાખવી કે આ જગતમાં ઘણા લોકો ઉપકારનો બદલો ઉપકારથી પણ વાળે છે, એટલે સમજી વિચારીને જ ઉપકાર કરવો. એટલે યાદ રાખવાનું કે ક્યારે બીજાના ઉપર મદદ કરવા જઈએ તો એ બીજો ઉપકારના બદલે ઉપકાર મેળવે એવી રીતે મદદ કરજો કે જેના બદલે આપણે આ બદલો ના લે. તો બાળકો, તમે સમજી ગયા હશો આ સ્ટોરી. તો આ સ્ટોરીનો બોધ એવો સિમ્પલ છે કે કોઈના ઉપર ઉપકાર કરીએ, એટલે જે કૂતરો હતો એ કૂતરી ઉપર દયા ખાઈને એના ઉપર ઉપકાર કર્યો તો કૂતરીએ શું કર્યું? એનાથી બદલો લીધો કે જે એનું ઘર હતું એ જ પોતે એનું ઘર શું કરી લીધું? ભડકાવી લીધું, એટલે કે એનાથી છીની લીધું. બિચારો કૂતરો હતાશ થઈ ગયો અને ત્યાંથી જતો રહ્યો. એટલે એમાં કહેવા માગ્યું છે કે ઉપકારનો બદલો ઉપકારથી ચૂકવવો પડે. તો બાળકો, તમે સમજી ગયા હશો. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળશે. Thank you.